અમદાવાદના લાયન્સ હોલ ખાતે શ્રી રાજેન્દ્ર જૈન નવયુવક મંડળ દ્વારા મેગા આરોગ્ય કેમ્પ યોજાયો. થરાદ જૈન સંઘ અને રાજેન્દ્ર નવયુવક મંડળ આયોજિત આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. બાબુભાઈ મફતલાલ સંઘવીની પુણ્યતિથિ નિમિત્તે તેમના સહપુત્ર રોહિતભાઈ બી સંઘવી બેન્કર તથા લાયન્સ ક્લબના લાભાર્થે યોજાયેલા મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અમદાવાદના મીઠાખળી છ રસ્તા પાસે આવેલ લાયન્સ હોલ ખાતે યોજાયો હતો અને સવારથી જ મોટી સંખ્યામાં લોકોએ આ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. મેરેંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોએ બીપીની તપાસ અને કાર્ડિયોગ્રામની નિદાન કર્યું હતું, જ્યારે ત્રિષા હોસ્પિટલના doctor Alpesh Patel, doctor Yamini Adhvaryu, doctor SIM Adhvaryu, doctor Isha M Adhvaryu, doctor Chaturbhai Patel, doctor Shaili Jain, doctor Sonali Mahadeviya સહિતના ડોક્ટરોએ આરોગ્ય કેમ્પમાં જોડાયા હતા અને વિવિધ રોગોની નિદાન પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ મેઇન બ્રાન્ચ દ્વારા આ દર વર્ષે સુંદર કેમ્પનું, મેગા કેમ્પનું આયોજન થાય છે, જેમાં બધી જ ફેકલ્ટીઝને કવર કરવામાં આવે છે. જેમ કે આંખનો વિભાગ, જેમાં ફ્રી ચશ્મા આપવામાં આવે છે નંબર ચેક કરીને. ઓર્થોપેડિક વિભાગમાં એક્સરે ફ્રી કરી અને જે બી પગનો દુખાવો છે, કમરનો દુખાવો છે, એનું સચોટ નિદાન સાથે કરીને આપવામાં આવે છે. ડેન્ટલ વિભાગ, પછી આ blood donation, gynaec department, general health checkup, જેમ કે બીપી, ડાયાબિટીસ ને બધાનું જ ફૂલ બોડી ચેકઅપ અહીંયા સંપૂર્ણપણે થાય છે. લાયન્સ ક્લબ દર વર્ષે આ કેમ્પનું આયોજન કરી સરાઉન્ડિંગ જે નીડી પીપલ છે એને જે સપોર્ટ આપે છે એ ખૂબ પ્રોત્સાહનીય છે અને દર વર્ષે આવું કેમ્પનું આયોજન કરે એવી અમને શુભેચ્છા.
અમે આ બ્લડ ડોનેશન, મેડિકલ કેમ્પ કરતા આવ્યા છીએ અને આ વખતે અમને અહીંયા બોલાવી યુવક મંડળને અને આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. અમે અત્યાર સુધી 1800 બોટલ બ્લડની કલેક્ટ કરી છે એક મહિનામાં અને આ પ્રવૃત્તિ અમારી બારે માસ ચાલતી રહે છે.
લાયન્સ ક્લબ ઓફ Ahmedabad દ્વારા અને રાજેન્દ્ર જૈન યુવક મંડળના અનુક્રમે મહારક્તદાન શિબિર અને મેગા ડાયગ્નોસ્ટિક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. રાજેન્દ્ર જૈન યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. ગત વર્ષે પણ 100થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું અને આ વર્ષે પણ 100થી વધુ લોકો રક્તદાન કરશે તેવું યુવાઓનો વિશ્વાસ છે. અને આ રક્ત થેલેસેમિયાના બાળકો અને દરેક ગરીબ અને જરૂરિયાતમંદને કોઈપણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના રેડક્રોસ બ્લડ બેંક ખાતેથી આપવામાં આવે છે. આ સેવા યજ્ઞમાં ભાગ લેવા બદલ લાયન્સ ક્લબ ઓફ Ahmedabad, રાજેન્દ્ર જૈન યુવક મંડળનો રેડક્રોસ પરિવાર વતી અમે આભાર માનીએ છીએ.
આજે Ahmedabad ત્રિસ્તુતિક જૈન સંઘ થરાદનો હું પ્રમુખ છું. અમારા સમાજની અંદર લગભગ 2500 જેટલા ઘર અમદાવાદની અંદર છે. એમાં અમારી આ યુવાનોની સંસ્થા રાજેન્દ્ર જૈન નવયુવક મંડળ માનવ સેવાના કાર્યો લગભગ છેલ્લા 38-40 વર્ષથી કરી રહી છે અને એના અનુક્રમે આજની તારીખની અંદર લાયન્સ હોલની અંદર દરેક રોગના નિદાનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનની અંદર રેડ ક્રોસે મદદ કરી છે અને બીએમ સંઘવી પરિવારે આનો સુકૃતનો લાભ લીધો છે.
અમારા માટે સૌથી અગત્યનું prevention is the best cure અને ઘણા બધા વર્ષોથી અમે આવો કેમ્પ આ સમાજમાં કરીએ છીએ. આ હેલ્થ ચેકઅપમાં દરેક વખતે અમે બે, ત્રણ, ચાર એવી વ્યક્તિઓ અમારે એમનું ચેકિંગ થાય છે જેમને પોતાને ખબર નથી હોતી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, આંખે મોતિયો છે. એ અમારી મોટી સફળતા છે. અને બીજું, હું આટલા વર્ષથી, 40-42 વર્ષથી વીએસ અને એસવીપીમાં કામ કરું છું, એટલે બ્લડની મહત્તા અને આપણા દેશમાં સૌથી વધુ એક્સિડન્ટોમાં બ્લડની જરૂર એ જોતા બ્લડ ડોનેશન કેમ્પ બહુ જરૂરી છે અને વખતો વખત બ્લડ આપવાથી શરીરને પણ સારું થાય છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ અમે ઘણા બધા દર્દીઓ જે બ્લડ ડોનેશન કરવા આવ્યા હોય એમના બ્લડ ચેક કરતા કોઈ કોઈ વખત એમનામાં પણ અશુદ્ધિ થાય છે, એ અમારી મોટી સફળતા છે.
આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન તથા એલિસબ્રિજના વિસ્તારના ધારાસભ્ય અમિત શાહ, દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈન, નવરંગપુરા વોર્ડના કાર્યકરો, નવરંગપુરાના કોર્પોરેટર વંદનાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં આંખની તપાસ, હૃદયની લગતી તપાસ, હાડકાને લગતી તપાસ, દાંતની તપાસની સારવાર તથા નજીવા દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન પણ કર્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.